મિત્રો મજામાં? આજે આપણે કંટોલાનું શાક બનાવવાનું છે અને બાટી. બાટી કઈ રીતની બનાવવાની છે? ભઠ્ઠામાં શેકીને, લાકડાના લાકડાના ભઠ્ઠામાં, ખાખરાના પાનમાં નાખી દેવાની બાટી, શેકીને પછી ખાવાની કંટોલાનું શાક. હાલો આજે આપણે એ બનાવશું. મિત્રો મજામાં? આજે આપણે કંટોલાનું શાક અને બાટી ખાવાની છે. શામનો સમય છે, હજી જંગલમાં જ છીએ અમે, એટલે આજે આપણે કંટોલાનું શાક બનાવવાનું છે. જો આ કંટોલા દેશી ઓર્ગાનિક હો, અહીંથી જંગલમાંથી ગોતેલા. જંગલમાં અમારે ભૂખા ન રહી, મજા આવે. તો આજે આપણે કંટોલાનું શાક અને બાટી ખાવાની છે. જો તાપે હળગાવી દીધો, આપણે કંટોલાનું શાક ખાવાનું છે આજે. તેલ સરસવનું તેલ છે, સરસવ સરસવ કોઈ ખાય? સરસવમાં બને, જોરદાર બને સરસવ. સરસવ આપણો મસાલિયો. હવે આપણે કંટોલા નાખી દઈએ, જામો પડી જવાનો છે. તો આપણે બાટીનો લોટ બાંધી લઈએ અત્યારે. ઘઉંનો લોટ છે, ઘઉંનો લોટ તમે બનાવો તો મજા આવે છે ખાવાની. ઘઉંનો લોટ, બેસન, ચણાનો લોટ નાખજો અંદર.
સરસવ તેલ, સરસવ સરસવ સારું, મજા આવે, શરીર માટે બહુ સારું. મને સાંભળે તે તું મેં ટેબ્લેટ નથી લીધી. અહીંયા ગીરમાં રહું છું ને કોઈ દી નહીં ટેબ્લેટ લેવાની જ નહીં કોઈ દી. અને કેવી હોય એવી નથી ખબર, બધાને દવાખાને લઈ જઈએ પણ આપણે કોઈ દી લીધી નથી. આપણી બાટી તૈયાર. હા, આપણું શાક થઈ ગયું છે. જો હવે આમાં સોળીને ખાવાનું છે બાટી. તો આવી રીતે આમ આમાં બાટી છે. હવે આપણે વેલો બાંધવાનો છે આમ. ચાલો ભોજન ખાવા, મજા મજા હો. હા મોજ. હા બાટી સોળી નાખી ગરમા ગરમ. વરસાદે ચાલુ થઈ ગયો, જો છાંટા આવે. વાહ ભાઈ વાહ, બાટી અને કંટોલાનું શાક તમે બનાવજો ઘરે, મજા આવશે તમને. મજામાં મિત્રો, આજનો વીડિયો આપણે અહીંયા પૂરો. હવે કાલે કાલે નવો વીડિયો બનાવશું આપણે. કાલે કાંઈક બનાવીએ સારું.
અહીંયા એ જ મજા છે, એ મજા મજા કામ ગીરમાં. પાછળ તો ધનુષ નીકળ્યું, શું કહેવાય, ધનુષ બાણ કે ભેળું ધનુષ બાણ. એટલે વરસાદ આવે એમ, બીજું કઈ હોય નહીં. ઘરે હે હો.